તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી તમારા નવા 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 ભેંગડા ટોટલા વ્લોગમાં. તો અત્યારે માણસો અમારા જો ડાકરા જેવા તૈયાર થયા છે. આ અમારી હીરો હોન્ડા છે, આને લઈને જવાનું છે અમારે. કાં જવાનું છે એ તમને અમે કહી દઉં. તમે શું કહેવાય કે નવી સ્ટાઇલમાં બૂટ પહેર્યા છે અમારા કમાભાઈ. અમારો કમાભાઈ આજ છે ને બહુ મસ્ત કરે તમને. તમે ખાલી વીડીયો જોતા રહેજો. લે અરે બે બાજી છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વીડીયો સેટ લગી જજો. વીડીયો જોવાની ભારી મજા આવી. ને અત્યારે અમે નીકળીએ આગળ, જવાનું છે ક્યાં એ તમને અમે કહી દઈશું, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો અત્યારે અમે પેટ્રોલ પર પૂગી ગયા અને આને શું કહેવાય કે થોડુંક પાણી ઘટે છે તો આને પાણી પીવડાવીએ. દારૂ બારૂ ખાલી થઈ ગયું છે, પેટ્રોલ જ નથી આમાં. હતા કમો આહ લાગે જ છે ખાલી
ભાઈ કેટલા નાખું?
ત્રણસો નું પેટ્રોલ નાખી જ દેવાનું છે, ફાડતું જવાનું છે આડી. તમે ખાલી લોગમાં બન્યા રહો, તમને બહુ બધી મજા આવી. મજા તો અલગ જ છે. મારા સટિયા જોઈને એમ નહીં થતું હોય તમને કે આ હતા નહીં, કે મારા સટિયા એમ થઈ જ જાય. મિત્રો અત્યારે અમે બ્રેક લઈ લીધો. જો અહીંયા કપડાં સેટ કર્યા છે, અહીંયા પાણી પીએ. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ, સારી મજા આવી. રસ્તો બહુ સેવો આયા. આ તો શું આ હજી કમા કેમ હે? હા ભાઈ, હા ભાઈ બોલી
ત્રણ કટિંગ. ઓ ડાર્લિંગ, હવા
સાવી નામને તેલ લિયો
કેમ છે સાર?
સાસી જરીક ફીકી. તો મિત્રો અમે જ્યાં આવવાના હતા ત્યાં અમે પૂકી જાઉં. રસ્તો દેખાડું તો તમને ખબર પડી જાય આ ક્યાંનું લોકેશન છે. તો હવે અહીં થોડી ટાવર નહીં આવે, તો વ્લોગમાં બનાવે.
બજરંગી વિકા કેમ થાય?
હા લઈ લીધું. થાય આગળ પાણી હે.
ભલે જા. આમાં પડી ગયો તો કહો બાપા, અહીંયા ગારો હોય તો છે.
નહીં તમે અમે હેઠા ઉતરી જાય ને તો એકલો કાઢી લે.
નહીં ના, હવે જવા દે આમાં.
એટલે આમ માછલા છે કે નથી? હા યા યા. મિત્રો ખાલી આ લોકેશન જો એક નંબર. ક્યાંનું લોકેશન છે જરી કહી દેજો ખબર હોય તો. બાકી હું તમને છેલ્લે છેલ્લે તો કહી જ દઈશ કે અમે ક્યાં જઈએ છીએ. કાનુડા એ કાનુડા કાકડીનો માર મારો જીવ જાવે. મિત્રો જો તો ખાલી આ હાય
ઉતરી જાય.
કમવા કે તમે અમને ઉતારી દીધા, અમને કે હાલીને આવો, આમાં એને હાલે નહીં. હાવ હાવ હું કેવાય કે એને આવડતું નહીં. આહા પડી પડી જાઉં ના જોતો એ ગયો એ ગયો. જો ખાલી પાણી એક નંબર છે. ઓલો ગાડી કાઢે જો. હું તેલ લમ યા યા બાહુબલી યા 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 લઈ જાય. હા હાલો એક મિનિટ મળે. મિત્રો આ વ્યૂ તો હા કમા હું કહેવાનું છે તારું? કમા શું કરવા છે? આઠ હાવ જો કમો ઝરણાના આનંદ લેસ મસ્ત મજાનો. હે કમા મજા આવે?
મસ્ત ભાઈ, કુદરતી પાણી છે આ. એનર્જી આવે, એનર્જી આવે. જોકે મને આવી જ ગઈ.
આગળી ગયો આગળી ગયો તો હું એનર્જી એનર્જી કરે. તો ભાઈ આગળ હાલે રાખે અમે જાય. તો આ ક્યાંનું વ્યૂ છે તમે જરા કહી દેજો, તમને ખબર જ હશે. ઉના પ્રોપર પૂગીને પછી તમને કહી દે કે અમે ક્યાં આવ્યા એ. તો વ્લોગમાં બના રહેજો અને નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, તો કેમેરામાં જોવું ને.
તો મિત્રો પાછું એક મસ્ત મજાનું ઝરણું આવે છે, નાનું એવું છે સેમ મસ્તીનું. લગભગ કમો વટર લે ગાડી.
ઓલે ખરા ના પાડી હતી. કઈ ભાઈ હાલું તો
ભાઈ આપણે મેન રૂટ ઉપર નીકળી ગયા. ફોટોગ્રાફી કરવાની ના પાડે છતાં એમને ફોન હાથમાં લીધો તો હાલી એકાવી કે
આવી ગયો. પહેલી વાર છે, આપણે કઈ ખબર નથી.
ફર્સ્ટ ટાઈમ બહુ મસ્ત લોકેશન છે અહીંયા. મારા માણસો ત્યાં આગળ ગયા. આમે જવાનું છે એટલે ઉપર છે
અહીંથી જવાનું છે, રસ્તો છે ડાયરેક્ટ ને.
સીધો સીધો રસ્તો છે. શું હું કઈ હાલો હવે આમ ચલો.
તો મિત્રો
અમારો કાનૂન લાલો લેવાઈ ગયો છે મિત્ર, થાકી ગયો है.
અમારો કાનુડો રેડી થઈ, અમારો કાનુડો રેડી થઈ ગયો. હવે સાયસ ધીમે ધીમે આ સીધી સીધી હાલે તો થાકી જાય. એટલે આ તો લગ્ન કેમ કરી દેવા આપણે? એટલે થા થઈ ગયા ને? હા, કા કમંદ થઈ ગયા.
हम किसी से बाप से नहीं डरते और मेरा लाला बोल रहा है कि तू डरपोक है,
લાલા કો બોલ દીજીએ,
तो डरपोक नहीं है, तू डरपोक ही है.
ડરપોક નહીં જા મહિના જા મહિના લટકાઈ જાય. હાલ હાલ આવી ગયું. ઓય બાપા,
વાહ,
આ હો તો ફરી આવ્યું એક આવો કરી દો.
મોરલા છેલ્લા આમાં તો ભાગે અત્યારે તો બાવરિયા હલવાયા.
સપલા વિનાના હે
ખતરનાક લોકેશન છે ભાઈ. સપલા બાપુ કાઢ લીધા.
મિત્રો. આ તો હવે નખરા કરે છે આવડો.
ગાંડો છે એ તો.
વ્યૂનો આનંદ લઈએ બેઠા બેઠા ત્રણે ત્રણ. હા, ભોદિયાને આર્મીમાં મોકલવાનો છે.
કમો ગાંડો
જોરદાર છે પણ. હવે તમને કહી દઉં કે અમે આવ્યા હતા હનુમાનગાળા. તમને આગળ ખબર પડી જ ગઈ છે, તો તોય કહી દઉં.
કઈ ગયો કે શું હે ભેળ છે, ભૂલી જાય છે.
હા,
બંદર હે, મંકી હે. और वो इसको बड़ा बंदर है. ઓય ભાઈ ભાઈ આડી પડત કહું
મિત્રો મેં હું જાદુગર આને કહેવાય પાંદડું, એક કોઠો પાંદડું છે ઝાડવાનું.
કેવાનું પાંદડું છે?
અઘડી ગયું હતું
કયા ઝાડવાનું પાંદડું છે કે?
ઝાડવાનું.
ચલો કવાની જરાક રાવુસ થઈ જ જશે કહું હવે.
તો મિત્રો હાલતા થઈ ગયા છે અમે. આ ઝાડવું કયું છે ખબર નથી.
હાલતા નથી, આ ખોટો છે, હું તો થોડું.
આપ તમે દેખાડું હનુમાન દાદાનું મંદિર,
કેવું છે?
હનુમાનગાળા ભૂરી ભેખ વારા હનુમાન દાદા તમને દેખાડું. જો તમે બધા દર્શન કરી લેજો. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના વ્યૂનો આનંદ લેતા લેતા બહુ મજા આવે. તો ખરી જોરદાર છે. હાલો ધીમે ધીમે હેઠળ જઈએ, ઝરણાનો આનંદ લઈએ. શું કરે કમા?
કયા દાદા છે વાસી
એ તો અહીંયા આવ્યો તને ખબર નથી?
ભેખવાળા છે.
ભૂરી ભેખ વાળા હનુમાન દાદા છે. હું તો આવી ગયો પણ આ બે નથી આવ્યા. હાલો નીકળીએ.
હવે તું છે ને એમ રાખજો,
કેમ ભાઈ?
તા હોય મત કરતો નહીં, બાકી શીખી નાખે.
હાલો
ઓ my shoes
અહીંયા હા બૂટ પહેરે, આપણે સેન્ડલ પહેરીને આવે, કેમ કે આ પાણીમાં ન ઉતરે.
की कीमत ढाई करोड़ का है भैया, पूरा घर बिक जाएगा इसमें तेरा।
આપણે સેન્ડલ છે ને સેન્ડલ પહેરી નહીં હાટું જ આવે કે જા હોય ને પાણી પડવું હોય ને તો ને પડી જવાય.
का इसमें तेरा पूरा घर बिक जाएगा।
હા બે રે ને દે. આ અમારે છે ને એક ભાઈ છે ને અમારા ભેગો અરખામણો છે. જો જાઓ ને જાઓ એને સડી જાય. ના શું કરવા જોઈએ એટલે પણ ના મારો અવાજ આવ્યો. ત્યારે અમે જાય ધીમે ધીમે હેઠે. એ ઝાડવાની કોઈ મજાક નહીં કરતા, બધા ખોટે ખોટા ઝાડવામાં સિક્કા ખૂતાડે અને હે કમા.
ના ના, આ બધું વસ્તુ ખલા, આ કઈ કામનું નથી, આનું કઈ રહસ્ય નથી. કેટલા પૈસાની ખરાબ છે એનું કઈ રહસ્ય જ નથી. આ બધી શું કે એક જોઈને એક શીખે એવું છે.
હા એ સાચી વાત છે.
આ છે, આ શું છે?
આ છે આપણા કાળ ભૈરવ દાદા, દર્શન કરી લો ભાઈ.
કાળ ભૈરવ દાદા. થોડાક પૈસા લઈ લે, વાપરવા થાય ભાઈ, થોડાક લઈ લે, વાપરવા થાય.
રેવા દે ભાઈ, નહીં નહીં પાછો મેક દે.
સીધા તો ખરા આપણે ઝાઝા, પછી શું કરવા
તો પછી શું છે, બહુ પૈસા આપણે બહુ પૈસા આપણી પાસે રખાય નહીં. બાકી એમ કે આ પૈસા વાળો થઈ ગયો ને તે અમને બોલાવતોય નથી, એટલે બહુ પૈસા વાળું નહીં થવાનું. અમારા માણસો ખેલ ચાલુ કર્યા છે, ગરદા વીણી વીણી નોલના પર જો ઓલી દેખાય તે ગરી એને પાડે છે.
ફેંકતા જો પાડી દઉં
કોણ આટી લઈ જોઈએ? હાલો આપણે કોણ આટી લઈ? કમો મારે છે. ઓય બાપા જરીક ભૂતી ગયો. આટ પેડ્યું નહીં પણ અડી તો ગયું. એના કામ ને આડી મેં મારા ને તે હાવ પડી જાત, મને ટેકે ટેક રહ્યું.
આપો.
જો હા, મારો ભાઈ નામ લખે. હા, મારો ભાઈ ગાંડો થઈ જશે. કા કમા કમા ઝાડવે છે ને, ઝાડવે
નામ લખું
નામ લખે છે. અમે તો ન લખીએ કેમ કે અમારી પાસે કોઈ છે નહીં.
હું લખું હું લખું
તારી બાઈનું નામ લખ ને,
મારા લાલાને લખ નાખું. મારા લાલા દોઢ વાગે બસમાં બેસવાનો છે, મારે બહાર નીકળવું પડીએ.
લાલન લખ ને.
લાલા, મારા લાલા તારા માટે છે.
હનુમાન ગાળાની જગ્યામાં હમ તમને એક ચીજ દેખાડું પણ ના રેખા તો દોર નાખીશ, દોડવાની ચાલે આ બે.
ઓહો, સારું. આગળ પાછળ એ પગ અહીં નીચે ને આમ રે, કા ખબર છે ને પેલું ઝાડવું જરૂર ના પેલા પેલું આ જાડું છે ના કે અહીંયા પછી કોણ પેલા રેડી
તો મિત્રો હું ગણું, એ બે ઓલું કરે. એક બે
ખબર છે એમ નહીં
એક બે ત્રણ. બાપા બાપા, અમારા કૌશિકભાઈ ફાડતા જાય. આવું આવી જા. હવે હાલત કોઈ દી દોડ્યો પાંડામાં દોડ્યો કોઈ દી? હે એ કોણ આગળ કોણ હતું?
ખાલી હેઠા હોય છે કે મારા નામ ખાઈ જા. હા તો મારા નામ ખાઈ જા તું.
હા, પણ હું જ હતો ને ભાઈ, તારા વિડીયોમાં જોઈ લે કોણ હતું એ.
આ પત્તો ખાઈ જા, બરોબર ને?
હા, તમે વીડિયો જોઈ લેજો આગળ કોણ હતું. એ બે માનીએ તો નહીં.
કમેન્ટ કરી દેજે નામ ફેરે મારા આમાં. મારા લાલા તું મને મેસેજ કરી દેજે. ગાઈસ, એક મસ્ત મજાનું ઝરણું આવે, પણ શું કહેવાય કે બૂટ પહેરે ને તેમાં અંદર ઉતરવાનું મન નથી માનતું.
હું તો આડે હું તો આડે ઉતરે કેમ કે મેં પહેર્યા છે સેન્ડલ, આપણે કઈ ટેન્શન જ નથી.
કોઈક અલગ તો તો ઉતર, કેમ કે એની પાસે બૂટ જ નથી.
આપણે
અહીંયા આવો તો ખાસ ધ્યાન રાખવું, કચરો કચરા પેટીમાં જ નાખો, ખોટી રીતના કોઈ જાતનું નુકસાન કરવું નહીં.
હા,
સરસ મજાનું ઝરણું આવી ગયું.
હું અંદર જામ,
ઝરણામાં જરાક મોટું ધોઈ નાખીએ.
હું અંદર જામ, મને ફોટો પાડી દેજો. મેંઢક દાદા શ્રી રામ.
આ મારા લખણ ખોટા છે બે. દેખો દેખો કેસે કેસે લોગ. હવે હેઠું સડવાનું કઈ નથી ને, એટલે હવે તો જોરમાં આવીએ. વિકા, તને આવો જ બનાવે ભગવાન. થોડોક સમય પછી તને ભગવાન આવો જ બનાવે.
એ
તારી ઈચ્છા છે ને તો તારી ઈચ્છા પૂરી કરે ભગવાન, હું એવું માનું.
ના એવો.
વાવ,
તો મિત્રો અમે અત્યારે હેઠા ઉતરીએ.
સાચી
ઉપરથી
પેપર કેમ ગયા
હનુમાન દાદાના દર્શન કરવા ગયા હતા.
ઘરે છે?
દર્શન તો કર્યા હતા, પણ આ ભાઈ જો
આ ફોનમાં વાતો કરતો તો દર્શન શું કરે? આ ટાવર આવતો નથી તો આને ટાવર આવી ગયો કૌશિક. ફોનમાં વાતો કરતો ને પાછો દર્શન કરતો હતો.
જો આ કાંક જાય, કાં જાવ એ?
સણિયા બોર ખાવા.
ના, સણિયા બોર નથી, સણિયા બોર ના અહીંયા થાય નહીં અત્યારે.
વાહ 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 વાહ. એ બાપા
ખૂટી ગયો કાંટો મારા હાવજને.
પગમાં
મિત્રો પૂગી જશે ધીમે ધીમે બહાર. મસ્ત મજાના ગોદાસારી કરતા આવે. જો શું કરવાનું છો સાવત?
એગ્રી કરવું છે,
ટેગરી કરે પણ કેમ કરે છે, હું લેવા કરવાની ટેગરી હોય એ નથી ખબર અમને.
મને ખબર છે.
હું લેવા કરવાની
પછી કઈ તને
પછી કે
મારા કિસ્મતમાં ને પડી જ જાય, મારા કિસ્મતમાં ને પડી જ જાય. આ ભાગ ભાગતો ભાગતો ભાગતો
અને શું કરવાનું છું ભાઈ? ઓ બાપા, પાટી લીધો એને. હમ હા હાય, ક્યાં તેરા અંદાજ તીર હે તેરા. ડાયરેક્ટ ઝાડવામાં ખૂતાડી દીધું તે.
કેમ? હા, હું છે લા હા
આ ઝાડવું છે, હવે કમો સંશોધન કરે છે, કમાઈ વેલેર છે તો
વેલેટ ને વેલવેટ વાલેર છે. એ વેલવેટ ની વેલેર છે. ઠીક પ્રેમ
હમ જોરદાર છે કે જો
ફોકસ.
એમ આવી ગયો. આ શું કરે છે? હાલો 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 મિત્રો, વીડિયો મસ્ત મજાનો છે તો અત્યારે લગી જોઈ લીધો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એટલે હેન્ડલી કાં હતી લા?
તો બનાવી રહેજો બ્લોગમાં, હજી મજા આવીએ.
હાલો આવી ગયા.
મિત્રો અત્યારે પ્રસાદી લેવા બેઠી જાય ત્રણે ત્રણ હનુમાન ગાળામાં. ચાલો પ્રસાદી લઈ લઈએ પછી મળીએ.
છોડી લે.
તો મિત્રો અત્યારે અમે ઘર તરફ નીકળી ગયા છે. અમારે કમોભાઈ ગાડી ચાકી રહ્યો છે. કમા કેમ છે પછી?
આમ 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 એમને એમ જ છે મારા લાલા.
લાલા લાલા લાલો લાલો કરીને કાઢું છે મને.
અગિયાર વાગે તો બહાર
કેટલા વાગે તો?
અગિયાર બાર વાગી
અગિયાર વાગી ગયા.
ખાલી છૂટે છૂટ જવા દો, જ્યાં ધીમા પરિણામ જાય. ચાલો આપણું લોકેશન આવી ગયું ભાઈ.
અંદર ગાડી નાખી દે,
Yes yes yes, come in boy, come in.
પાછા લોકેશન પૂગી જાય. સ્પેશિયલ ફોટા પાડવા, ફોટા તો પાડવા પડશે, ફોટા વિના નો ચાલે.
એક નંબર આવે.
હા
પેલા પાણી પીવું ભાઈ મારે તો.
ચાલો મિત્રો, અત્યારે અમે પાછા ટપકેશ્વર પૂગી ગયા, કેમ કે બસ તમે વીડીયો ઉતારે એમ નહોતો, ચાર્જિંગ નહોતું હશે મારા ફોનમાં. ને જો આપણે ભગત તો બેઠી જશે અહીંયા. શું કહેવાય કે હું કરે ઓલું સ્થાપના, હું કરે ઓલું લિંગ થઈ ગયા છે મહાદેવના આઠ. ટપકેશ્વર આવી ગયા, પહેલી વાર હું આવ્યો છું. હર હર મહાદેવ. તો બધા મહાદેવના દર્શન કરી લઉં. હાલો ગયું.
હાલો ભાઈ,
હા ભાઈ, ફોટા પાડે તો ફોટા પાડવાની મનાય છે. લા લા લા, અગડી ગયો. હર હર મહાદેવ મહાદેવ. તો બધા દર્શન કરી લેજો ને કમેન્ટમાં હર હર મહાદેવ લખ દે, લખી નાખજો, ભૂલાઈ જાય. મળીએ આગળ.